નમસ્કાર, હું છું સીતાબ કાદરી. અત્યારે ધરણાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે અને એના અંદર એક જાગૃત નાગરિક કે જે હર વખતે નગરપાલિકાને જાગતી રાખે છે એવા રવિ સોની પણ આજે ધરણા યોજનારા લોકોની સાથે આવ્યા છે. રવિભાઈ, જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને આ લોકોને આ હથિયાર ઉગામવું પડ્યું છે, શું કહેશો સાહેબ?
નગરપાલિકા એ નગરની, કોઈ ભાજપ કોંગ્રેસની નથી. ઇલેક્શન વખતે ભાજપ કોંગ્રેસ પક્ષ હોય, પણ જ્યારે જીતી જવાય એના પછી નગરની હોય. આ વાત ચીફ ઓફિસર સાહેબે મગજમાં બેસાડવી પડશે કે તમે ત્યાં આગળ એક મુખ્ય અધિકારી છો. પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન એ કદાચ પક્ષાપક્ષી કરી શકે, પણ તમે તો ત્યાં મુખ્ય અધિકારી છો. તમારી ફરજમાં આવે છે કે ત્યાં રહેતા લોકોને તમે ત્યાંથી ટેક્સ લો છો, તમે એ લોકોને પાલનપુરના નાગરિક ગણતા હશો, ભારતીય તો છે જ, તો પછી એમની કામ કરવામાં તમને તકલીફ શું છે? એક નાનો વ્યક્તિ તમારી જોડે માંગે છે શું? તમારી જોડે નોકરી લેવા આવ્યો છે? એ સાફ સફાઈ માંગે છે, એક રોડ માંગે છે, રસ્તા માંગે છે, લાઇટ માંગે છે. એ તમારી જવાબદારી છે, ફરજની જવાબદારી છે. પૈસા લો છો, મફતમાં તો આપતા નથી. અને એ તમે ના આપતા હોય ને એના માટે જો એમના નગરસેવકો અહીંયા બેસવું પડે તો તમારાથી વધુ કામની બેદરકારી કરનારો વ્યક્તિ બીજો કોઈ ના હોઈ શકે. અને નગરપાલિકાના પ્રમુખ હોય કે કોઈ પણ હોય, એમને પણ નગરનું ધ્યાન રાખવાનું છે. તમે પાલનપુરના પ્રથમ નાગરિક છો, તો બાકીના નાગરિકનો ખ્યાલ તમારે રાખવાનો છે. અને તો બી જો એ લોકો અહીંયા ધરણા પર બેસવું પડતું હોય તો તમે એને પોલિટિક્સ નહીં ગણાવી શકો. જો તમે કામ કર્યું હોત તો તમે કહી શકો કે જો અમે કામ કર્યું છે તો પણ આ લોકો એમને એમ બેઠા છે, તો એમની ઇજ્જત જાય. પણ એ લોકો બેઠા છે અને કામ નથી થયું, અને મતલબ કે તમે ક્યાંક ને ક્યાંક તમારા મનમાં ખોટ છે જ. તો આ ખોટ હવે દૂર કરી તમારી જોડે હજી સમય છે કે અહીંયા કોઈને બેસવું પડે, અહીંયા આઠ દિવસ, દસ દિવસ, પંદર દિવસ બેસે અને પછી તમે કામ કરો, એના કરતાં હાલથી જ કામ કરી. અને એક નાનકડી વાત છે કે સફાઈ કરવી હોય કે રોડના થીગડા મારવા, કેવા ઘેરથી પૈસા લાવવા, સરકારની ગ્રાન્ટ આવે છે અને તમારે કરવાનું જ છે. તો ફટાફટ તમારે પૂરી તાકાત લગાવી અને અમારી લાગણીને માંગણી બંને છે કે આ લોકોનું નહીં, એ વોર્ડનું, એ પ્રજામાં જે લોકો રહે છે એમનું કામ કરી આપો, એવી તમને ચીફ ઓફિસર સાહેબને અને નગરપાલિકાને મારી વિનંતી છે.
સરફરાજભાઈ, આ બાબતે તમે તો નગરસેવક છો, તમે ખુદ બી લડાઈમાં છો અને ઘણા સમયથી વોર્ડ નંબર ચાર અને પાંચમાં જે સમસ્યાઓ છે અને તમારી રજૂઆતો કરવા છતાં પણ કોઈ કાર્ય થતું નથી, શું કહેશો?
આજ રોજ અમારા સાથી કોર્પોરેટર અબરારભાઈ શેખની આગેવાનીમાં અહીંયા જે નગરપાલિકાની વિરોધમાં જે ધરણાનો પ્રોગ્રામ કરવામાં આવે છે, તો એમાં અમે લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આજે પૂરા દિવસ અહીંયા અમે લોકો બેઠા છીએ. જે વોર્ડ નંબર ચાર અને પાંચની જે પ્રાથમિક જરૂરિયાતો છે, જેમાં રજૂઆતો લેખિતમાં કરી કરીને થાક્યા છે, મૌખિક બી કરી કરીને થાક્યા છે, ના છૂટકે આ ભ્રષ્ટાચારી નગરપાલિકાની સામે અમારે આ ગાંધી ચિંધ્યા માર્ગવાળું આંદોલન ઉપાડવું પડ્યું છે. અને હું પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરને એવું કહેવા માગું છું કે તમે એવું સમજતા હોય કે અમે ખાલી માત્ર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, તો અમે લોકો ભગતસિંહને બી વાંચ્યા છે, અમે લોકોએ ભગતસિંહને બી અનુસરી શકીએ છીએ. એટલે એવું ન હોય કે પછી કાલે અમારે અહીંયા તમારે તમારે ત્યાં કોઈ તોડફોડ કરવી પડે. એની પહેલાં જેટલી અમારી માંગણીઓ છે એ ટાઈમ થાય સ્વીકારી જાય, એ તમારા માટે અને અમારા માટે, બધા માટે ભલાઈની બાબત છે.
આપ શું કહેશો? લડવાસના પ્રમુખ છો અને કોંગ્રેસના અગ્રણી બી છો, આ જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે શું કહેશો?
આજે આ નગરપાલિકાને મારા તમારા માધ્યમ દ્વારા એક જ વસ્તુ કહેવી છે કે મારી પાસે ઘણા બધા લેટરો છે જે મેં ઢાળવાસ વેપારી એસોસિએશન તરીકે પ્રમુખ તરીકે આપેલા છે, જે સાડા નવ નવ વર્ષ, દસ દસ વર્ષ પૂરા થઈ ગયા છે, પણ એક પણ માગણીની રજૂઆત આ લોકોએ સાંભળેલ નથી. અને રસ્તાઓ બેકામ થઈ ગયા છે, ત્યાં લાખોની તાદાદમાં બજારમાં અવર જવર થતી હોય છે, વાહનો અવર જવર થતા હોય છે, એ ત્યાં ખાડાઓ પણ પડી ગયા છે. ઢાળવાસ બજારની અંદર, બાળપુરા ચોકની અંદર અંદર એન્ટર થતાં ત્યાં આગળ કેટલા અકસ્માતો પણ થાય છે. અને આ બધા ખાડાઓ અને નાની બજારમાં અને ઘણી બધી જગ્યાઓ પર જે ચાર નંબર પાંચ નંબરના વોર્ડ છે તેના અંદર ભયંકર ખાડાઓ છે. આ ખરેખર એક શરમની વસ્તુ છે કે નગરપાલિકાના જે પણ ચૂંટાયેલા સભ્યો છે એમની પણ એક પણ માંગણી આ લોકો સાંભળતા નથી. અને ભાજપ સરકારે એક પક્ષ તરીકે એમનું કામ કર્યું છે કે એમના ગમે તે એરિયા હોય, નાના નાના એરિયા હોય ત્યાં પણ રોડ સારા હોય છે, એક પણ થાકલું તમને જોવા જોવા નહીં મળે. ને અમારા કોટ વિસ્તારની અંદર ચોથા અને પાંચમા રોડના અંદર તમે ગમે તે જગ્યા, ગમે તે એરિયા પકડી લો, ત્યાં તમને ખાડા જ જોવા મળશે અને પાણીની ગટરોની નહેરો તમને જોવા મળશે. એ તમારે જોવું હોય તો ચીફ ઓફિસરને મારું આવેદન છે કે તમે આવો, તમે બધા ખાડાઓ, બધી એરિયાઓની ગલીઓ બતાવો કે તમે આવીને જુઓ કે કેટલું વિકસિત વિકાસ કર્યું છે તમે લોકોએ આ દસ વર્ષની અંદર.
તમે અત્યારે જોઈ રહ્યા છો કે જે ધરણા પર બેઠેલા છે એ લોકો અત્યારે પણ એટલા જ અડીખમ છે અને એક જ ચીજ છે કે ભાઈ, અમારા વિસ્તારના કામો ક્યારે કરશો અને અમારા વિસ્તારના કામો નહીં થાય તો અમે અહીંથી નહીં ઉઠવું. લોકો ઘણા મજાક પણ કરતા હતા, પણ આ બહેનોએ, આ નગરસેવકોએ અને એમની સાથે આવનારા તમામે તમામ લોકોએ આજે એક સિદ્ધ કરી બતાવ્યું છે કે એકતા હોય તો ગમે એવું ઝૂકવું પડે છે. આજે નહીં તો કાલે પણ તમામ સમસ્યાઓનું સમાધાન આ ધરણાના કાર્યક્રમથી થશે. Voice of India news, Sitab Kadri, Palanpur.